એટલે આ તો ગામમાં ગયો પણ જો પૈસા જ મળ્યા નહીં. પૈસા બદલે તો મારે કોઈ કરવું પડે, નકર મારી નસે નસો હવે કાકડવા મોડી લ્યા. મારે મેઠાજી જોડે જવું પડશે. મેઠાજી થોડા આલી તો વળી મેર પડે, ના કેશ પછી શું કશું અમે ઘરમાં રૂપિયો નહીં. મેઠાજી જોડે જવા દે મને. એમ મેઠાજી, એમ મેઠાજી,
ક્યાં આવ્યો લ્યા? વરસાદનો કયો આવ્યો છે?
લે તમારો ભાઈબંધ
ક્યાં ગયો તો? બહાર ગયો તો?
બહાર નતો ગયો, ગોમમાં હતો.
હા, ગામમાં તે પાણી પીવું છે?
પોણી બોણી ભલાવો તાણે મારું જે પૂછતો નહીં કે પોણી પાવું કે ના પાવું.
ઉભા રહો એક મિનિટ હો.
એ કોમ બદલે આવ્યો તો પોણી પી રહ્યા પછી કહું.
શું કામ હતું? હા કહો. લે તારે કોક નખરા કરવા આવ્યો લાગે છે આયો.
હા શું કહું,
હા,
પૈસા આલો થોડા.
મારા જોડે આજ પૈસા નહીં હો.
આહા, વળી કેમ રૂપ બતાવે લે યાર.
હા શું કહું ભાવ, હા શું કહું છું?
હાલો કે યાર.
આજ તો જોઈ હવારાનો શું કે ભત્રીજો જતો રહ્યો છે પાટણ હટાણું કરવા, બરાબર? એટલે રૂપિયો રહ્યો નહીં, હજાર રૂપિયા પડ્યા તો લઈને જતો રહ્યો છે.
અલ્યા તમારે તો આખા ગામમાં ચર્ચા થાય તમારી મોટી મોટી.
ના હોય
તારે કે મેઠોજી વાઘ કહેવાય.
વાત તો તારે કે સાચી છે, પણ પૈસા નહીં હો.
હા નહીં
ના હોત તો તને આલા ટાળું રોત નહીં, કારણ કે તું મારો ભાઈબંધ છે, ભાઈબંધ.
ભાઈ બંધ તો શું, પણ આ તે મદદ નહીં કરી મારી.
હા મદદ કરો, પણ આજે મેં કીધું ને એવું થયું છે.
હા બાર બાર ગોમમ તમારું નોમ છે ને અત્યારે હું તમારું તો આવું તો દસ રૂપિયા ના લો મારે તમારે આબરૂ શું રે લે.
હા આબરૂ છે પણ પૈસા નહીં હાલ.
તો હું ગોમમાં જઈને વાતો કરું, ગોમમાં જઈને કહું બીજાને.
હે ના એવું ના કરતો. હમણાં ભત્રીજો જઈને આવશે ને પાટણ, એટલે હમણાં લાવશે તો ખરા થોડા ઘણા વધારીને, એટલે પછી આપણી બે હું આવીશ અંગાત.
હા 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 રોડો તાર.
હો અત્યારે જા.
હા એનું રૂપ બતાવે હો આર્યો. સમય આવશે.
દારૂડિયા, તારો સમય તો આવેલો જ છે, પણ તું મને છેતરવા આવ્યો તો પણ હું છેતરાયો નહીં. હું એક નંબરની વાત જ લઈને આવીશ.
કર્મનો સંગાથી મારું કોઈ નથી. ત્યાં વરસાદ એવો પડે છે અને ભેંસે ખરા સોમાં વિયણી છે ને, ભેંસે ને તો પેલું તો સાર ખાય એવું ચોય રહ્યું જ નહીં. આ ભેંસે મારે પેલ જાય એના મારે તાત્કાલિક સાપરું બનાવવું પડ્યું મારે. હવે પૂળો લાવી દો, પૂળો કાપી નાખું.
મગનજી,
લે ચિયો આવેલા સોમાનો,
અરે તમારું કોમ પડ્યું તું.
મારું કઈ શું પડ્યું તું બોલો?
આ પાડી છે પાડો?
આ તો પાડો છે, હમણાં દેશ વિયાણી નવી નવી.
એવું છે?
તાણે
તો તમે દૂધ બૂધ ભરાવતા આવજો ને.
દૂધ તો હજી ભરાવા ચાલુ કર્યું નહીં.
એવું છે એમ?
તાણે
ત્યાં પૈસા આલો કે
એટલે અરે અત્યારે પૈસા લેવા વાળા કે જતો રહેલા તું
ખબર નહીં પડતી?
એમ નહીં.
હા,
આ વરસ એવું છે કાઠું, એટલે પૈસાનું મેળ આવશે નહીં.
કાઢ તમે વધારો જોયો લે.
વધારો તો આવ્યો છે કોણ?
આલો તાર થોડા યાર.
એટલે વધારો તો થયો ખરા, પણ હમણાં એક નવી ભેંસ ના લાવ્યો,
હા, આહા, આ તમે એનું રૂપ બતાવી રહ્યો લે.
હમણાં નવી ભેંસ લાવ્યો ને તો બધા પૈસા પૂરા.
હા, નીચ વેળા છોડી દે તારા નીચ વેળા. હારું હેડો તાર.
અરે કાંઠાવાળાના પૈસા લેવા હોય લે હોય ને હજી કઈ ખબર બબર પડતી નહીં. મને પૂલો કાપા દે.
તારા ઓળશે બે જણા જોડે ગયો તો પૈસા એક રૂપિયો નહીં આલ્યો, પણ ઈવને નજરે ચડ્યા છો હવે દાડા ગણી લેજો, હરતા પરતા ઉપડી જાઓ ચેતીને રેજો. તમારા ભૂક્કાના કાઢી નાખું ને તો મારું નામે ત્યાં કનુજી નહીં.
આ મારું ઓળખ્યું ખેતરમાં ઈયળો પડી ગઈ છે લીલા કલરની, નેડા ખાઈ હેડી છે, મજૂર મળતો નહીં, શું કરવાનું? કોઈ આઈ જાય ને કોઈના ઘેર તો વધે જવું જ પડશે ને, કોઈ આઈ જાય તો વળી સારું.
એ ગુજરાજી, હો શું કરો
હા કનુજી, કોઈ ઉપર આવતા રહો. લે આ સંપલ તો કાઢો યાર.
તમે? વાડી રહ્યા છો?
લે કોમ વધી ગયું છે ને, મજૂર બજૂર કોઈ મળતું નહીં, કેવું છે કો?
એવું છે એમ?
ઉવ્વ.
લે હું આવું હેડો મજૂરી તાર.
મજૂરી?
તાણે
લે તમે બોલી બોલીને ફરી જો તો પછી
પૈસા આલો કે થોડા?
પૈસા પૈસા તો હું આલું, પણ મારે કોમ શું છે ખબર છે?
હા હા હા, અલ્યા હા બોલો.
કાળી ઈયળો પડી છે, ઓમ ઓમ હેડી રી તે ખાઈ હેડી એડમ દવા દોરવાની છે. બોલો,
હા તો સોટીશ.
પેલા દવા છોટી દો પછી પૈસા લઈ જો.
હા ના, મારે કોમ છે પૈસાનું અત્યારે.
તાણે ભાઈ તમે ના આવો તો મારે શું કરવાનું?
અલ્યા આયા વગર ના રહ્યું યાર.
નક્કી આવજો?
નક્કી
અને ચાણ આવજો?
આજ નહીં કાલ નક્કી.
નક્કી મજૂરી આલી ભાઈ વધાર.
હાલ તો હાલ ખરી પેલા. અલે હાલ તો ખરી, હાલ તો હાલ.
લે મારા છૂટા નહીં માર જોડે, કાલ લઈ જાજો હેડો.
લાવો હું તને છૂટા, એ તો કાલ પાછા આલી.
અલ્યા યાર આ તો બહુ મોટી નોટ કહેવાય યાર, તમે પછી
પણ વાકીની મોટી મુની એની કરીને આલીશ ને તમને.
નક્કી પાછા આવજો અને કાલ આવજો.
નક્કી આવી ફાઇનલ.
અને નહીં આયા ને તો આખા પંદર દાડા મારા ઘેર સોણ વળાઈશ ભેંસેનું.
હા હારું હારું, નક્કી.
નક્કી વિશ્વાસ રાખું છું પાછો.
હા લાવો ખરી, હાથમાં તો આલો.
લો તાર
એટલે આ ચમ આટલો જીવ બાળો છે?
નક્કી નક્કી આવજો. હડા મજૂર નો તો ઢા પડી ગયો.
ઓ મારું બેટું મજા આવી ગઈ, કોઈ પૈસા હાલતું નતું. આ ભૂદરજી મને પૈસા લઈ મજૂરી આબાન કે એનો બાય કોઈ ના જાય મજૂરી, એના તો કોણ જાય, એના તો કોણ જ આવું છે. પણ મેઠિયા હું તને હાલ જ જો ગોમમાં જઉં છું, પણ તારા માટે દવા લઈને આવું છું પાછો હો. મેં સાલા ઝુકેગા નહીં સાલા. આ મેઠિયા મને પૈસા નહીં આલે ને, પણ એની પથારી ગોળ કન્યા નાખું ને તો હું એ કન્યો નહીં લે હો. માઠા.
આ મારું પાંચસો પાટણ. હા.